જે લોકોને ઓછા સમયમાં સારા એવા પૈસા બનાવવા છે અને એક એવી સરકારી સ્કીમ અમે લાવ્યા છીએ જેથી લોકોને ઘણો ફાયદો થાય અને એવા સારા ક્ષેત્રમાં જે તમે investment કરો તો તમારા માટે ખૂબ જ સારું છે. મિત્રો, આજે એક એવા સ્કીમ એટલે કે એવી સરકારી સ્કીમ વિશે અમે આ વિડીયોમાં વાત કરવાના છીએ, જેથી એક એવી સારી સ્કીમ છે એનો ફાયદો બધા જ લોકોને ઉઠાવવો જોઈએ. મિત્રો, હવે તમે એવી જગ્યાએ રોકાણ કરવા માગો છો કે જે તમારા પૈસા છે એ સારામાં સારા રહે અને સુરક્ષિત રહે અને સારામાં સારું ફંડ તમને મળે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા કુલ એવી બાર સ્મોલ સેવિંગ પોસ્ટ અને બેંકો દ્વારા એક સંચાલિત કરવામાં આવે છે, જેના પર આઠ ટકાથી વધુ હવે તમને વ્યાજ દર જે રોકાણકાર છે એમને મળશે. મિત્રો, હવે તમે કોમર્સ ફંડ બનાવવા ઈચ્છતા હોય તો નાની બચતનો જે સહારો છે એ તમારે લેવો પડશે. એને હવે તમારે નાની બચતથી શરૂઆત આપવી પડશે. મિત્રો, રોકાણની શરૂઆતમાં સમયે હવે તમને સલાહ આપવામાં આવે છે કે પહેલાં તમે નાની બચત યોજનાઓમાં જે તમારું રોકાણ કરો અને આપ એવી સરકારી નાની બચત યોજનાની પસંદગી આપી શકે છે. મિત્રો, સારામાં સારું રિટર્ન જો તમારે જોતું હોય તો પોસ્ટ ઓફિસની યોજનાઓમાં હવે તમારું રોકાણ કરવાનું એક સારો એવો વિકલ્પ તમને મળે છે. મિત્રો, હંમેશા લોકોને પોસ્ટ ઓફિસની સ્કીમો વિશે જાણવા નહીં મળે. મિત્રો, આ વિડીયોમાં અમે પોસ્ટ ઓફિસની એક એવી સ્કીમો છે તે વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે માહિતી મેળવીશું. મિત્રો, પોસ્ટ ઓફિસ બેંક યોજનાઓમાં રોકાણકારોને બેંક એફડી કરતાં પણ સારામાં સારું વ્યાજ આપે છે. આપ આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસની યોજનામાં રોકાણ કરતાં પહેલાં આ વાતની જાણકારી હવે તમને હોવી જોઈએ કે કઈ યોજનામાં તમને સારામાં સારું કયું રિટર્ન મળે. મિત્રો, આપણી સરકાર રોકાણકારોને આઠ ટકા રિટર્ન આપે છે. આ બચત સ્કીમમાં સારામાં સારું રિટર્ન મળે છે અને ફૂલ ગેરંટીવાળું હોય છે. આ સાથે જ રોકાણકારો પોતાની એક આવક સારી રીતે ઊભી પણ કરી શકે છે. મિત્રો, આપણે વાત કરીશું કેવા આઠ સ્કીમ છે તે વિશે આપણે વાત કરીશું. તો નાની બચત યોજનાઓ એના ઉપર મળતા વ્યાજદર વિશે આપણે વાત કરીએ તો એક વર્ષની ફિક્સ ટાઈમ ડિપોઝિટ પર હવે તમને છ પોઈન્ટ નવ ટકા વ્યાજ મળશે. મિત્રો, બે વર્ષની ફિક્સ ટાઈમ ડિપોઝિટ પર હવે તમને સાત ટકા વ્યાજ મળશે. મિત્રો, હવે તમને પાંચ વર્ષનું જે ફિક્સ ડિપોઝિટ એટલે કે ફિક્સ રકમ તમે મૂકશો તો તમને સાડા છ ટકા વ્યાજ મળશે. મિત્રો, આ એક એવી સ્કીમ છે કે હવે તમારા પૈસા પણ સુરક્ષિત રહે અને જે તમારું ભંડોળ છે એ વધતું જાય.
મિત્રો, હવે આપણે જોઈશું કે નાની નાની બચત યોજનાઓ પર કેટલું વ્યાજ મળે છે. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, તમે એક વર્ષ માટે પૈસા મૂકો છો તો એમના પર સાડા છ ટકા ઉપર હવે તમને વ્યાજ મળશે. બે વર્ષની ટાઈપ ડિપોઝિટ પર, એટલે કે બે વર્ષની કન્ડિશન ઉપર હવે તમે પૈસા વ્યાજે મૂકો છો તો સાત ટકાનું વ્યાજ તમને મળશે. મિત્રો, પાંચ વર્ષની રિકરિંગ ડિપોઝિટ પર વ્યાજ દર હવે તમને સાડા છ ટકા મળશે. મિત્રો, સેવિંગ ડિપોઝિટ સ્કીમ વર્તમાન વ્યાજ દર છે ચાર ટકા. ત્રણ વર્ષની સ્કીમ ડિપોઝિટ વર્તમાન વ્યાજ દર ચાર ટકા મળશે. મિત્રો, હવે પાંચ વર્ષની જે ફિક્સ ટાઈમ ડિપોઝિટ છે એમાં તમારે સાડા સાત ટકા ઉપર તમારે વ્યાજ મળશે. સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ અને હાલનું જે વ્યાજદર છે એ આઠ પોઈન્ટ બે ટકા. મિત્રો, સૌથી વધારે વ્યાજદર છે કે સિનિયર સિટીઝન સ્કીમમાં જે લોકો પૈસા નાખે છે એમને આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળે છે. ત્યાર પછી મિત્રો, મંથલી ઇન્કમ એકાઉન્ટ સ્કીમ અને વર્તમાન વ્યાજદર છે તેમનું સાત પોઈન્ટ ચાર ટકા. મિત્રો, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ સ્કીમ વર્તમાન વ્યાજદર છે સાત પોઈન્ટ સાત ટકા. મિત્રો, ત્યાર પછી પબ્લિક પ્રોવિડન્ટ ફંડ સ્કીમ એનું વ્યાજદર છે સાત પોઈન્ટ એક ટકા. મિત્રો, ત્યાર પછી કિસાન વિકાસ પત્ર સ્કીમ એનું વ્યાજદર છે સાડા સાત ટકા. ત્યાર પછી સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ, એટલે કે આ એવી યોજના છે કે જેમને સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે, એમનું વ્યાજદર અત્યારે આઠ ટકા ચાલી રહ્યો છે. મિત્રો, આશા કરું છું કે આ વીડિયો તમને ગમ્યો હોય. વીડિયો લાઇક કરો, વિડીયોને શેર કરો. તમે મારી ચેનલ ઉપર નવા છો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો.